અમદાવાદના વટવા વિસ્તારમાં AMCના એન્જિનિયર ખોવાયાના પોસ્ટર લાગ્યા. સ્થાનિકો કમરતોડ રોડથી કંટાળ્યા છે અને તેને કારણે જ સ્થાનિકોએ પોસ્ટર લગાવ્યા. રસ્તા અને ઉભરાતી ગટરોથી ત્રાહિમામ પોકારી ઉઠી છે જનતા. વટવા વોર્ડમાં સ્થાનિકોએ પોસ્ટર્સ લગાવ્યા. છેલ્લા 2 વર્ષથી કમરતોડ રસ્તાને કારણે સ્થાનિક જનતા પરેશાન બની છે. AMCના અધિકારીઓ, કર્મચારીઓ સાજા થાય તેવા બેનર તેમણે લગાવ્યા. અધિકારીઓ કામ કરે તેવી માંગ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયું. અનેક રજૂઆતો છતાં પરિણામ ન આવતું હોવાનો સ્થાનિકોનો આરોપ છે. સ્થાનિક જનતા રોડ, રસ્તા અને ગટરના કાર્યથી ત્રાહિમામ પોકારી ઉઠી છે. રસ્તા પર પાણી ભરાવાની સમસ્યા પણ અહીં તો સામાન્ય થઈ ગઈ છે. વટવા વિસ્તારના રહીશો હવે ઉબડખાબડ રસ્તાઓથી હેરાન પરેશાન થઈ ગયા છે.
વટવા AMC engineering વિભાગના અધિકારીઓ ખોવાયા છે, આવા બોર્ડ લાગ્યા છે વટવા વિસ્તારમાં, કારણ કે વટવાથી નારોલ તરફનો કમરતોડ રોડ અને ઉભરાતી ગટરથી પ્રજા ત્રાહિમામ પુકારી ગઈ છે. જોઈ શકાય છે કે આજે બોર્ડ લાગ્યા છે ઠેર ઠેર જે છે બીબી તળાવ વટવા વિસ્તારમાં, અને એમાં લખવામાં આવ્યું છે કે ખોવાયેલ છે વટવા AMC ઇજનેર વિભાગના અધિકારીઓ અને સ્માર્ટ સિટી અમદાવાદના ખાડાનગરી અને ગટરોથી ઉભરાયેલા વટવામાં આપનું સ્વાગત છે. અને આ ઇજનેર વિભાગના અધિકારીઓને તમે શોધી લાવો કે અમારું કામ કરે. સ્થાનિક પ્રજા ત્રાહિમામ પુકારી ગઈ છે અને હવે તેમને આ સૂચક પોસ્ટર મારી, બેનર મારી અને પોતાની જે આપવીતી છે તે રજૂ કરવાની કવાયત હાથ ધરી છે. સ્થાનિકો જે આપણી સાથે આજે બોર્ડ મારવા પડ્યા છે, શું કહેશો?
मैं हिंदी में बात करूंगा। तो ये बोर्ड इसलिए मारना पड़ा सर कि हम लोग बहुत दिनों से जो है ना कॉरपोरेशन में अर्जी डाल डाल के थक गए हैं। कोई भी ऑफिसर जो है ना यहाँ मतलब ऑफिस से निकल के बाहर आता भी नहीं है। और ये तो आप मेन रोड की हालत देख रहे हैं कि मतलब ये 3 साल से हम सुन रहे हैं कि ये रोड बन रहा है, लेकिन इतने खड्डे हैं, इतने खड्डे हैं कि कमर जो है ना, कमर टूट जाए, इतने खड्डे हैं। अगर मान लीजिए कोई जैसे सगर्भा जो है स्त्री अगर उधर से जा रही है तो उसको बहुत तकलीफ है, और कोई बुजुर्ग जिसको बैक पेन है उसको बहुत तकलीफ है। तो हम लोग परेशान होकर के, ये तो मैं आपको बाहर की बात कर रहा हूँ, मेन रोड की बात कर रहा हूँ, अंदर की हालत तो 30 साल से ऐसे ही है, 30 साल से ऐसी है। 30 साल पहले कॉर्पोरेशन ने जो लाइन डाली थी वो 300 मकान की डाली थी, आज 30,000 मकान हो चुके हैं, आज 30,000 मकान हो चुके हैं। जो बारिश पड़ती है और गटर उभराता है तो हम सोचते हैं चलो बारिश का ओवरफ्लो है, लेकिन बारिश न होने के बावजूद भी इतने गटर उभरा रहे हैं। आप अंदर जाके हालत देख सकते हैं। हम परेशान होकर के ये बोर्ड लगाए ताकि जो है कॉर्पोरेशन को लोग आए।
અધિકારીઓ મળતા નથી, શું કહેશો?
મને યાદ છે ત્યાં સુધી અમે છેલ્લા 3 અને 4 વર્ષથી અમે લોકો વટવા વોર્ડ તેમજ લાંબા વોર્ડમાં મુલાકાત રેગ્યુલર બેઝ પર લઈએ છીએ. જ્યારે પણ અધિકારીઓ જઈએ તો અધિકારીઓ જોડે જુદા જુદા જાતના બહાના હોય છે કે આ સાહેબ નથી, આ નથી, કરી દઈશું, આજે કરી દઈશું, કાલે કરી દઈશું. આ તો ચલો મેઇન રોડની હાલત જેવું આ ભાઈએ કીધું, મેઇન રોડની હાલત આવી છે. તમે સોસાયટીઓમાં જઈને જુઓ, આજે 30, 32, 35 વર્ષથી તો હું અમદાવાદ વટવા વિસ્તારમાં રહું છું. મેં કોઈ દિવસ જોયું નથી કે કોઈ બી અધિકારી જાતે આવીને કે કોઈ પણ એમના સહ અધિકારીને લાઈને જોયું હોય કે તે કર્યું. અમે લોકો દર વીકે કે દર 15 દિવસે અમે લોકો વટવા વોર્ડ તેમજ લાંબા વોર્ડની મુલાકાત લઈએ અને આ જ પ્રસ્તાવ વારંવાર વારંવાર રજૂ કરીએ છીએ. તમે જોયું તો તમારા જોડે આટલી બંચમાં એપ્લિકેશન્સ છે.
શું માંગણી છે આપણી?
બસ અમારી માંગણી એક જ છે કે ભાઈ AMCને અધિકારીઓ ગેટવેલ સૂન થાય અને અમારી જ્યાં એટલી હદ સુધીની તકલીફ છે કે અમે બયાન નથી કરી શકતા. બરાબર છે, માણસો, બાળકો અહીંયા આ રોડ ઉપર તો 2 સ્કૂલો છે સાહેબ. સવારે તમે આવો એટલે આપણો જીવ તાળવે ચોંટી જાય કે કોઈ બાળકને કોઈ અકસ્માત નહીં થઈ જાય. કેટલી વખત વાહનો પલટી મારી ચૂક્યા છે. બરાબર છે, રોડ થાય, ખાડા ઉપર બસ થૂક લગાડીને જતા રહે, નોર્મલ ખાડા ભરી દે એટલે એ વસ્તુ પ્રોબ્લેમ સોલ્વ. પણ એ પ્રોબ્લેમ છે.
બિલકુલ, આપ શું કહેશો?
આ મ્યુનિસિપાલિટી એએમસીમાં જે અમે ફરિયાદ કરીને કરીને થાકી ગયા, આ એટલા માટે અમારે આખા વિસ્તારમાં વટવા લાંબા વિસ્તારમાં બેનર લગાવવાની જરૂર પડી અને મેં લખ્યું છે ગેટવેલ સૂન કે મ્યુનિસિપાલિટી ખુદ બીમાર થઈ ગઈ છે, હવે એમને સુધારવાની જરૂર છે.
બિલકુલ, મ્યુનિસિપાલિટીના અધિકારીઓ બીમાર છે ને તેઓ સાજા થાય અને આ તમામ જે લોકો છે તેમની જે પરિસ્થિતિ છે, આ જે રોડ છે તેનું સમારકામ થાય, ઉભરાતી ગટરોથી તેમને રાહત મળે તેવી તેમની માંગણી છે અને સૂચક બેનર પોસ્ટર સાથે તેમણે આ જે માંગણી છે તે તેમણે જે છે રજૂઆત કરી છે. કેમેરા પર્સન નરેશ સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.